જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડીંગ તેમજ આજુબાજુના બિલ્ડીંગ અંગે યોગ્ય કાર્યવાહી કરવા મુખ્યમંત્રીને પત્ર પાઠવતા એડવોકેટ અને નોટરી અશ્વિન મણિયાર.
અશ્વિન મણિયાર, જુનાગઢ. તાજેતરમાં સિવિલ હોસ્પિટલના જે જૂના બિલ્ડિંગ છે તેમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટનું બિલ્ડિંગ બની રહ્યું છે. આશરે પાંત્રીસ હજાર ચોરસ વાર જગ્યામાં આ સંકુલ ઊભું થઈ થવા જઈ રહ્યું છે, જે કોન્ટ્રાક્ટ દોઢ વર્ષનો હતો અને આગામી બે હજાર ચોવીસના છઠ્ઠા સાતમા મહિનામાં આ કોન્ટ્રાક્ટ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે આ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ઝડપથી થાય અને જે કાંઈ કામગીરી છે એમાં ઝડપ આવે તે માટે માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં એક પત્ર લખેલો છે. કોર્ટની સામેના ભાગમાં જે બે વિભાગો છે, એટલે જ્યાં ડૉક્ટર્સ હાઉસ હતા અને ચિલ્ડ્રન હોસ્પિટલ, જનાના હોસ્પિટલ હતી, એની પાછળના ભાગમાં પોલીસ લાઇનના અધિકારીઓ રહેતા હતા. આ બધી જગ્યા જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે આ કિંમતી જમીનનો, તો એમાં વકીલો માટેની ચેમ્બરો બની શકે, જજીસ બંગલાઓ બની શકે અને અથવા તો જે મેજિસ્ટ્રેટ સાહેબો રહે છે એ ક્વાર્ટરો બની શકે. એ ડિવિઝન બહુ કન્જેસ્ટેડ જગ્યામાં છે, તો એમને પાછળનો ભાગ જે નર્સિંગ જ્યાં જનાના હોસ્પિટલ હતી તે વિભાગમાંથી અમુક વિભાગ સોંપી અને આ બધું કામ થઈ શકે એવું મારું અંગત માનવું છે. એ ઉપરાંત જૂનાગઢના ઘણા બધા બિલ્ડિંગો એવા છે કે જે રિનોવેશન માગી રહ્યા છે અને એનો વિકાસ જરૂરી છે. સરકાર નવા નવા બિલ્ડિંગો બનાવે છે, સારી વાત છે, એક વિકાસની દિશા છે. પણ જ્યારે જૂની કલેક્ટર ઓફિસ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જગ્યાઓનો વિકાસ થાય તે જરૂરી છે.